एक सौ सित्तेर रुपया, बाकी एक सौ सत्तर, कोई बड़ी अमाउंट नहीं है।
શીતલબેન અનિલ કુમાર પારેખ, શીતલબેન અનિલ કુમાર પારેખ પ્લીઝ. એ બી બેંક ઓફ બરોડાના એક એકાઉન્ટના સંદર્ભે છે સર.
देखो, एक टोकन हो रहा है
સર, એમાં સિરિયલમાંથી
भैया अश्विनी जी, केवल एक करके आप छूट मत जाओ।
नहीं नहीं, बिल्कुल सर।
अब मुझे आपको हिसाब देना पड़ेगा, पर डे कितना हुआ उसका एस एम एस मुझे,
શીતલ,
जिनका भी है नंबर ऑफ कस्टमर रिकवर करें।
सब मुझे एस एम एस करिए शाम को।
એક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એક ગ્રાહક છે ઉમંગભાઈ મહેશભાઈ શાહ, એમની રકમ ઉમંગ.
નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshના માધ્યમથી આજે અ, યોગી ફોર્મની અંદર એક મિટિંગ યોજવામાં આવી છે કે આપકી પૂંજી આપકા અધિકાર. તો આ એક મુહિમ લઈને બેંકો દ્વારા અહીંયા એવા કસ્ટમરનો બોલાવવામાં આવ્યા છે જેમને ખબર જ નથી કે એમને બેંકમાં એકાઉન્ટ ખોલાયેલું છે અને એમના પૈસા ત્યાં જમા પડેલા છે. તો એ પૈસાને પાછા પરત આપવામાં આવ્યા છે. એ વ્યક્તિ હતી કામથી વાત કરીશું આપણે કઈ રીતે એના લોકોને. શું નામ ભાઈ તમારું અને તમને કઈ રીતે ખબર પડી કે આ પૈસા તમારા બેંક એકાઉન્ટમાં છે અને તમને મળવાના છે? તમને કઈ રીતે જાણ થઈ એમ? બે- બે- બરોડા બેંકમાંથી સાહેબે તમને જણાવ્યું કે તમારા એકાઉન્ટની અંદર પૈસા પડેલા છે. અને કેટલા પૈસા પડેલા છે? આ એકસો ને સિત્તેર રૂપિયા કંઈક બતાવેલા છે. તો એકસો સિત્તેર રૂપિયા તમને પાછા આપવા માટે બેંકે તમારો સંપર્ક કર્યો. એટલે આપકી પૂંજી આપકા અધિકાર જે મુહિમ ચાલી રહી છે ને બેંકો દ્વારા અહીંયા એક આયોજન કરવામાં આવેલું છે. બેંક ઓફ બરોડા પણ છે, અધ્યક્ષ બેંક પણ ઘણી બધી છે, એસબીઆઈ જેવી છે અને કેડીસીસી બેંક છે, પંજાબ બેંક છે, એલઆઈસી, તમામ બેંકોને કસ્ટમરને અહીંયા બોલાવવામાં આવ્યા છે. શું બધાને જે કંઈ વસ્તુ રહી છે, અ, બેંકમાં જમા છે, એ પાછી આપવા માટે બોલાવ્યા છે. અને તમને આ સર્ટિફિકેટ કોને આપ્યું? કયા સાહેબે આપ્યું? કોણ સાહેબે તમને આ સર્ટિફિકેટ? નહીં ખબર. ખેડા જિલ્લાના સાંસદ શ્રી હતા દેવુસિંહ ચૌહાણ સાહેબ, બરાબર છે. અને એકસો સિત્તેર રૂપિયા તમને બેંક ઓફ બરોડાએ સામેથી બોલાવીને તમને પાછા આપેલા છે. એ તમારું સર્ટિફિકેટ બતાવે છે. તમને ખબર છે તમારા બેંકમાં એકાઉન્ટ છે? એકાઉન્ટ છે. આ પૈસા તમે જમા કરાયા હતા તો કોણે જમા કરાયા હતા? આજે એકાઉન્ટમાં પૈસા જમા